જામનગરમાં ભારત બંધની અસર જોવા મળી. એસસી એસટી અનામત મુદ્દે લાલ બંગલા પાસે દુકાનો બંધ કરવામાં આવી. દલિત સમાજના આગેવાનોએ રેલી યોજી કર્યો વિરોધ. શહેરમાં વિવિધ જગ્યાએ દુકાનો બંધ કરવામાં આવી. વેપારી એસોસિએશન દ્વારા પણ બંધને સમર્થન આપવામાં આવ્યું.
કુમાર બૌદ્ધ, જામનગરથી, જામનગરના બૌદ્ધ કાર્યકર્તા, આંબેડકરવાદી મુવમેન્ટના કાર્યકર્તા. આજરોજ ભારત બંધનું જે એલાન આપવામાં આવેલું છે એ આપ બધા જાણો છો કે ભારતીય બંધારણની અંદર સમાનતા, ન્યાય, બંધુત્વનો અને બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરે અનુસૂચિત જાતિ જનજાતિ સમાજનો વર્ગ નિશ્ચિત કરેલો હતો. અનુસૂચિત જાતિ એટલે અનુસૂચિની અંદર જે સમાવિષ્ટ જાતિઓ છે, વર્ગ છે. સુપ્રીમ કોર્ટે પહેલી તારીખે જે ચુકાદો આપ્યો એ વર્ગની અંદર વર્ગ ઊભા કરવાની જે નીતિ અખત્યાર કરી અને સમાજની અંદર ભાગલા પાડવા માટેનો જે એક નિર્ણય દીધો એ દુઃખદ છે અને એના માટે.